હેલો દોસ્તો, સ્વાગત છે તમારો અમારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારી અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, આજે છે અમાસ અને આપણે હવે જવાનું છે અત્યારે શિવ મંદિરે. શિવ મંદિરે ભગવાન શિવના દર્શન કરી આવીએ, પછી જવાનું છે આપણે મેળામાં. તો બતાવું તમને મેળો. તો મિત્રો, આપણે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા. અત્યારે જવું છે શિવ મંદિરે. હવે જઈ આવીએ આપણે શિવ મંદિરે, ભગવાન શિવના દર્શન કરી આવીએ. મિત્રો, મહાદેવની ધજા ચડી રહી છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય મહાદેવ મહાદેવ. તો મિત્રો, ભાઈબંધ તૈયાર થઈ ગયો છે. કઈ બાજુ જવાનું છે ભાઈબંધ? હે, ખંભાળીએ. એ હાથમાં રાખજો. મિત્રો, આપણે આવી ગયા છીએ દાત્રાણાના મેળામાં. આ જો મેળાની મોજ.
પપ્પા, પપ્પા, ઓલું મને પાછું ડૂબી ગયું.
હા, પાછું ડૂબી ગયું. પાણી આવી ગયું ને વધારે એટલે ડૂબી ગયું ભાઈ.
મિત્રો, આપણે આઠમ નદી જ્યારે આવ્યા ને ત્યારે આ મંદિર આખું ખુલ્લું હતું. વાં સુધી પાણી હતું. જો ઓલા બધા નાય છે ને ત્યાં સુધી. અત્યારે આટલો વરસાદમાં આટલું પાણી ભરાઈ ગયું. આ બાજુ, આ બાજુ, આ બાજુ ઉતરે પાછો. હા, ચાય બોલો ચાય. મિત્રો, આ છે દાત્રાણા ગામનો મેળો.
જય દંતેશ્વર મહાદેવ.
એ બા, એ બા, પપ્પા આવતા હોય તો મારો
મિત્રો, આપણે આવી ગયા દંતેશ્વર મહાદેવના મંદિરે. જો હમણાં જ ધજા ચડી છે.
ઝૂલા.
હે, શું નામ છે તારું?
ઝૂલો.
ધુલો. આને ભેગો ભણસ એમ? અહીંયાથી જ ચડાય. હા, એમ. મિત્રો, હવે સ્નેહને છે ને તબિયત સારી નહોતી ને, એટલે આપણે આવ્યા છે ને હોસ્પિટલે લઈને. તો હજી વારો આવ્યો નથી, તો એને ગણપતિ બાપા આગળ ફોટો પડાવવો છે.
મિત્રો, સ્નેહની દવા લઈ લીધી છે. સ્નેહને લાગી છે ભૂખ, તો આવ્યા જમવા. કાશ ને શું જમવાનું છે? દાળ ભાત શાક, દાળ ભાત શાક રોટલી બધું ખાઈ જાય તું એમ? તો દાળ ભાત શાક રોટલી હજી આવ્યું નથી, હવે આવશે. આ સંભારો, આથણા,
ભેગું ખાઈ લે હું એક થાળી.
આથણા, છાશ. તો આવી ગયું છે જમવાનું. બટેકાનું શાક, મગનું શાક, રીંગણાનો ઓળો, દાળ, રોટલી, છાશ. હવે મનજે જમવા. મસાલો નાખ્યો, હવે મન ખાવા.
મસાલો બે નહીં.
મીઠું મસાલો બે નાખ્યો ને, હવે ખાવા મનજો.
દાળ ક્યાં આવી? દાળ ભાત ક્યાં?
મિત્રો, આપણે મસ્ત મજાનું જમી લીધું છે. જમી અને નીકળી ગયા છે. હવે આવ્યા છે આપણે ગણપતિ લેવા. તો જો આટલા બધા ગણપતિ છે. આ ભાઈ હજી કામ કરે છે ગણપતિ બાપામાં.
જો આ શું છે? પીળા ગુલાબી જારું.
પોતે ગણપતિ
ના, ઓલો લઈ લો.
એ મોટા પડે ભાઈ આપણે.
મસ્ત બધી વેરાયટી ભાઈ પાસે બધી બધી વેરાયટી છે આજ.
ઓલા
અને
નાની લેવી, મોટી માસી.
જી મેળ આવે
એમને બહુ મોટી નથી લેવી.
ના, બહુ મોટા આમાંથી જ લેવી છે.
નકર આ મોટી હતી તો ઓલી બાજુ
એ તો મેં જોયું ત્યાં પાર્કિંગમાં દેખાતું હતું સામે.
આપણે ઘરે બેહાડવા લઈ જવાનું ભાઈ.
હા, તો આના ના લાવી હતી અત્યારે.
આ કેમ આપ્યા ભાઈ? આની કિંમત?
એના 2551 જેવા છે. 2 ફૂટ, 2 ફૂટ
આ
અને 1351.
ચાલો, આપણે ગણપતિ બાપા પહેલાં જોઈ લઈ, પાસ કરી લઈ, પછી.
આ ગુલાબી હશે દીધી કા?
તો મિત્રો, આપણે ગણપતિ લઈ અને ઘરે આવી ગયા. અત્યારે ચા પાણી પી લીધા મસ્ત મજાના. અને હવે જાવું આપણે દુકાનમાં, કેમ કે અટાણે આવીને ચા પાણી પી જરાક આરામ કર્યો. હવે જાવું દુકાનમાં. આજ તો વરસાદ વરસાદ કાંઈ છે નહીં, ચોખ્ખું થઈ ગયું બધું, વાતાવરણ એકદમ ચોખ્ખું છે.